નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડુત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 17 જાન્યુઆરી 2024ને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 130 રૂપિયાથી 350 રૂપિયા બોલાયા હતા. મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 125 રૂપિયાથી 407 રૂપિયા બોલાયા હતા. ભાવનગર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 190 રૂપિયાથી 417 રૂપિયા બોલાયા હતા. ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 60 રૂપિયાથી 351 રૂપિયા બોલાયા હતા. જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 61 રૂપિયાથી 381 રૂપિયા બોલાયા હતા. વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 105 રૂપિયાથી 211 રૂપિયા બોલાયા હતા. તળાજા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 126 રૂપિયાથી 330 રૂપિયા બોલાયા હતા. ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 80 રૂપિયાથી 290 રૂપિયા બોલાયા હતા. મોરબી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 400 રૂપિયા સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા લાલ ડુંગળીના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.